DNTV, a leading local news channel of Vadodara.
સંખેડામાં બ્રહ્માકુમારીના દીદી નીતાબેન દ્વારા ૮૯મી શિવ જયંતિ ઉજવવામાં આવી.
સંખેડાના બ્રહ્માકુમારી હરિભક્તો, મહિલાઓ તેમજ કુંવારિકાઓ અને વડીલો દ્વારા આવેલ દીદી નીતાબેનના સ્વમુખે સુખ શાંતિને પ્રાપ્ત કરવા માટે બ્રહ્માકુમારીના કેન્દ્ર દ્વારા પરમાત્માનું જ્ઞાન જીવનમાં ધારણ કરીએ અને સાચા અર્થમાં શિવરાત્રિ મનાવીએ, ત્યારે પરમાત્માનું જે જ્ઞાન છે એ આપણે પાંચ વિકારોમાંથી મુક્તિ અપાવે છે અને શિવરાત્રિ એ પરમાત્માનું અવતરણ દિવસ કહેવામાં આવે છે, જે પરમાત્માનો જન્મદિવસ પણ કહેવામાં આવે છે. ત્યારે શિવ ભક્તોને પરમાત્મા વિશે યોગ સાધનાની ભક્તિમય સમજણ આપી ઓમ શાંતિનો ધ્વજ લહેરાવી શિવ આરતી તેમજ પ્રસાદી દ્વારા દરેક ભક્તોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
નો આ મહોત્સવ ઉજવવામાં આવે છે. આ 87 89મી શિવ જયંતિ છે અને આ મહાશિવરાત્રિમાં પરમાત્મા સ્વયં આ સૃષ્ટિ પર આવીને અત્યારે દરેક આત્માને શ્રેષ્ઠ જ્ઞાન આપવાનું કર્તવ્ય કરે છે અને પાંચ વિકારોમાંથી મુક્તિ અપાવવાનું કાર્ય કરે છે. કારણ કે આજે દરેક મનુષ્યની અંદર પાંચ વિકારો સર્વવ્યાપી થઈ ગયા છે અને જેના કારણે મનુષ્ય દુઃખ અશાંતિને પ્રાપ્ત કરી રહ્યો છે. તો સુખ શાંતિને પ્રાપ્ત કરવા માટે આપણે અહીંયા બ્રહ્માકુમારી કેન્દ્ર પર આવીને પરમાત્માનું જ્ઞાન જીવનમાં ધારણ કરીએ અને સાચા અર્થમાં શિવરાત્રિ મનાવીએ. પરમાત્માનું જે જ્ઞાન છે એ આપણને પાંચ વિકારોમાંથી મુક્તિ અપાવે છે અને શિવરાત્રિ એ પરમાત્માનો અવતરણ દિવસ કહેવામાં આવે છે, પરમાત્માનો જન્મ દિવસ પણ કહેવામાં આવે છે. કારણ કે ભગવાન આ સૃષ્ટિ પર અવતરિત થઈને દરેક આત્માનું કલ્યાણ કરવાનું કાર્ય કરે છે, દરેકને પતિતમાંથી પાવન બનાવે છે, મુક્તિ જીવન મુક્તિમાં જવાનો આપણને રસ્તો બતાવે છે, જેના નિમિત્તે જ આપણે શિવરાત્રિ મનાવીએ છીએ. શિવરાત્રિ કહીએ છીએ, રાત્રિ માના પરમાત્મા કલયુગી રાત્રિ આ સૃષ્ટિ પર આવીને મનુષ્યને દેવ બનાવવાનું કાર્ય પણ કરી રહ્યા છે.